નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરમાં જે રીતે અવિરત વરસાદ વરસી રહ્યો છે ત્યારે ઉપરવાસમાં પણ વરસાદ પડવાના કારણે જે વિશ્વામિત્રીનું જળસ્તર છે તેમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. અત્યારે વાત કરવામાં આવે તો વિશ્વામિત્રી કાલાઘોડા બ્રિજ પાસે બાવીસ પોઈન્ટ તોતેર ફૂટની સપાટી પર વહી રહી છે, ત્યારે જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પણ પાણી ભરાવાના બનાવો સામે આવ્યા છે. અત્યારે સ્પાર્કની ટીમ છે ઇન્દિરાનગર જે કારેલીબાગ પાણી તરફ જતો જે બ્રિજ છે ત્યાં નીચે વિશ્વામિત્રી જે કાંઠાનો વિસ્તાર છે ત્યાં પાણીમાં ઘણા જે મકાનો છે તે અત્યારે ગરકાવ થઈ ગયા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ દ્રશ્યો સ્પાર્ક ટુડેના માધ્યમથી અમે તમને બતાવી રહ્યા છે. ઇન્દિરાનગર બ્રિજ જે કારેલીબાગ પાણીની ટાંકી તરફ જતો આ રસ્તો છે ત્યાં વચ્ચે આ બ્રિજ આવે છે અને ત્યાં જે નીચે જે રહેણાંક વિસ્તાર છે, જે કાંઠાનો વિસ્તાર છે, ત્યાં મકાનો જે આવેલા છે તે અર્ધ ઉપરાંત ડૂબી ગયેલા જોવા મળી રહ્યા છે. સિઝનમાં બીજી વાર આવું થયું છે કે આ જે મકાનો છે તે ડૂબી જવાના કારણે જે અહીંના રહેવાસીઓ છે તે પણ અત્યારે અહીંયાથી બહાર જવાની ફરજ પડી છે. જે કાંઠા તરફના જે નજીકના મકાનો છે, આપ જોઈ શકો છો તેમ કે તમામ જે સંપૂર્ણ હવે ડૂબી ગયેલા હોય તેવા જોવા મળી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક જ્યારથી વરસાદ શરૂ થયો ત્યારથી જ અહીંના જે રહેવાસીઓ છે તે અહીંયાથી બહાર સલામત સ્થળે ખસી ગયા છે, પરંતુ આ જે મકાનો છે તે મકાનો અત્યારે ડૂબેલા જોવા મળી રહ્યા છે. Vadodara શહેરમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે અને તેમાં અત્યારે આજવા સરોવરની સપાટી બાવીસ પોઈન્ટ એકતાલીસ ફૂટ પર પહોંચી છે અને તેના જ કારણે Vadodara શહેરમાં જે વિશ્વામિત્રી નદી વહે છે તેમાં પણ જળસ્તરમાં વધારો થઈ રહ્યો હોય તેવું અત્યારે જોવા મળી રહ્યું છે. અત્યારે બાવીસ પોઈન્ટ તોતેર ફૂટ પર વિશ્વામિત્રી નદી કાલાઘોડા બ્રિજ પર વહી રહી છે અને તમામ જે કાંઠા વિસ્તાર છે ત્યાં મકાનો છે તે મકાનોમાં રહેનાર તમામ જે નાગરિકો છે Vadodara મહાનગરપાલિકા દ્વારા તમામને સાચવેતી રૂપે બહાર કાઢવાના જે ઓર્ડર હોય તે પહેલા જ આપી દેવામાં આવ્યા હતા અને તમામને સલામત સ્થળે ખસેડી પણ દેવામાં આવ્યા હતા. ત્યારે અત્યારે આ જે દ્રશ્યો આપ જોઈ શકો છો Vadodara શહેરના કારેલીબાગ ખાતે આવેલા ઇન્દિરાનગર વિસ્તારના છે અને તેમાં ઘણા મકાનો છે તે અત્યારે પાણીમાં ડૂબી ગયેલા જોવા મળી રહ્યા છે. Vadodara શહેરમાં જે રીતે અવિરતપણે વરસાદ વરસી રહ્યો છે અને વરસાદ એક ધારો વરસવાના કારણે Vadodara શહેરના અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાયા છે, વૃક્ષો પડવાના પણ બનાવો બન્યા છે. ત્યારે આ મકાનો છે તે પણ ડૂબી ગયેલા જોવા મળી રહ્યા છે અને તમામ જે લોકો છે તે પોતાની ઘરવખરી સાથે સલામત સ્થળે ખસી ગયા છે. પરંતુ જે રીતે આ વરસાદ વરસી રહ્યો છે, ઉપરવાસમાં પણ વરસાદ વરસી રહ્યો છે, તેના કારણે Vadodara શહેરમાં વહેતી આ જે વિશ્વામિત્રી નદી છે એ ક્યાંક ને ક્યાંક હજુ પણ સપાટી વધે તેવું અત્યારે જોવા મળી રહ્યું છે. એટલે ખાસ કરીને જે આ મકાનો છે તે અત્યારે તો સલામત સ્થળે તમામ જે નાગરિકો છે તે પહોંચી ગયા છે, પરંતુ હજુ પણ જળસ્તરમાં વધારો નોંધાઈ શકે છે, કેમ કે ઉપરવાસમાં પણ અવિરતપણે વરસાદ ચાલુ છે અને આજવા સરોવરની સપાટી પણ વધી રહી છે. જે આજવા સરોવરનું જે લેવલ છે બસો બાર ફૂટ પર ફૂટ પર સ્થિર કરેલું છે અને ઉપરનું જે પાણી છે તે વિશ્વામિત્રી નદીમાં આવતું હોય છે અને તેના જ કારણે વિશ્વામિત્રીના જળસ્તરમાં વધારો નોંધાતો હોય છે. ત્યારે વરસાદ પણ પડી રહ્યો છે, સાથે સાથે ઉપરવાસમાં પણ પાણી આવી રહ્યું છે, ત્યારે હજુ પણ આ સપાટી વધે તેવું લાગી રહ્યું છે. પરંતુ Vadodara મહાનગરપાલિકાનું જે તંત્ર છે તે ખાસ ધ્યાન પણ રાખી રહ્યું છે અને લોકોને સલામત સ્થળે ખસેડવા સહિતની જે કાર્યવાહી કરવી જોઈએ તે પણ તેમના દ્વારા કરવામાં આવી રહી છે. અત્યારે ફૂલ પવન સાથે અત્યારે વરસાદ વરસી રહ્યો છે અને તેના જ કારણે આ જે ઇન્દિરાનગર પાસેની જે ઝૂંપડપટ્ટી નીચે આવેલી છે ત્યાં પાણી ભરાયા છે અને તેમાં મકાનો સંપૂર્ણ ડૂબેલા જોવા મળી રહ્યા છે. Vadodara શહેરમાં વૃક્ષો પણ ઘણા ધરાશાયી થયા છે, કેમ કે સવારથી જ ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે અને તેના જ કારણે Vadodara શહેરમાં પચાસ ઉપરાંત જે વૃક્ષો છે તે ધરાશાયી થયા છે. Vadodara મહાનગરપાલિકાનું જે ફાયર વિભાગ છે તે પણ અત્યારે પોતાની કામગીરી કરી રહ્યું છે અને અત્યારે જે આ વરસાદ વરસી રહ્યો છે તેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં ખાસ કરીને ઘણા પાણી ભરાયા છે અને Vadodara મહાનગરપાલિકા તમામને સલામત સ્થળે ખસેડી અને કાર્યવાહી પણ કરી રહ્યું છે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.